D G P sir, border range I G P sir અને એસપી સરની સૂચનાથી પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા બાબતે ગઈકાલે દિયોદર ડિવિઝનમાં અમે ટોટલ એકત્રીસ કેસો કરેલા હતા, જેમાં ભાભર અબાસણા ગામમાં એલસીબીને ખાનગી રાહે બાતમી મળતા કે આ કામના જે આરોપી છે પ્રહલાદજી મણાજી ઠાકોર, એ પોતે પોતાના રહેઠાણ મકાનમાં ગેરકાયદેસર દારૂનો ધંધો કરતા હોય, જે બાબતે એલસીબીના સ્ટાફે બે પંચો લઈને તેના ઘરે રેડ કરતા પ્રહલાદજી ઠાકોર હાજર ન મળી આવતા એના ઘરની આગળ એણે જે દુકાન બનાવેલી છે પતરાવાળી, એ દુકાનમાં તપાસ કરતા વિદેશ બોટલ, વિદેશી આઈએમએફએલની ચાર બોટલ મળી આવેલી અને પ્રહલાદજી ઠાકોર છે એના વિરુદ્ધ ચાર બોટલનો કેસ કરેલો. અને આ જ મકાનની દુકાનની આગળ જે કામના બીજા આરોપી છે રમેશભાઈ નાગજીભાઈ ઠાકોર, જે કોંગ્રેસ એમએલએ ગેનીબેનના સગા ભાઈ છે, એ રમેશજી નાગજીભાઈ ઠાકોર પોતે લથડતી હાલતમાં, દારૂ પીધેલી હાલતમાં મળી આવતા ત્યાં બે પંચો સમક્ષ એનું અંગઝડતી કરતા એમની પાસેથી પણ વિદેશની વિદેશી દારૂની બે બોટલ મળી આવેલી. તો તેમના વિરુદ્ધ પણ છાસઠ વન બી પ્રોહી એક્ટની, પ્રોહી એક્ટ પંચ્યાસી અને પાસઠ ડબલ એ મુજબ ગુનો દાખલ કરેલો હતો. તેમને વિધિસર ભાભર પોલીસ સ્ટેશનમાં એમની અટકાયત કરેલી હતી અને પોતે દારૂ પીધેલી હાલતમાં હોય અને છાટકા બનેલા હોય એમનું બ્લડ સેમ્પલ લેવડાવવામાં આવેલું હતું. બ્લડ સેમ્પલ લઈને અમે એફએસએલ ખાતે મોકલી આપવામાં આવેલું છે. અને ગઈકાલે અમે ટોટલ અમારા દિયોદર ડિવિઝનમાં એકત્રીસ કેસો કરેલા હતા, જેમાંનો એક કેસ અબાસણા ગામે એલસીબીના સ્ટાફ દ્વારા કરવામાં આવેલો હતો.